પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર, એક નવો દિવસ આપણે જીવનમાં આપ્યો. આ તક, આ ઘડી આપણા જીવનમાં પૂરી પાડી અને આપણા શરીરોને માટે જોઈએ તો સગળા સારાવાના નોકરી ધંધા પૂરા પાડ્યા છે, રહેવાને માટે રહેઠાણ આપ્યા છે. આ સઘળી બાબતોને યાદ કરતા આપણે પિતા બાપનો પુષ્કળ આભાર માનીએ, તેમને ધન્યવાદ આપીએ. અત્યારે આ જે તક અને ઘડી આપણને મળી છે, એ તક અને ઘડી આપણે પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું અધ્યયન કરવાના છીએ, તેનું વાંચન કરવાના છીએ. અને એ વાંચન યહોશુઆનું પુસ્તક છે અને તેનો સોળમો અધ્યાય આજે આપણે વાંચવાના છીએ. પિતા બાપા અધ્યાય વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે. વિશેષ વિનંતી, અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. તમારી એક લાઈક અને એક શેર અમને અમારા કાર્યને વધુને વધુ મોટિવેટ કરે છે. તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો તો આપણે પિતા પરમેશ્વરના પવિત્ર વચનો એનું વાંચન કરીશું.
પવિત્ર પુસ્તકમાંથી યહોશુઆનું પુસ્તક અને તેનો સોળમો અધ્યાય. અને યુસુફ પુત્રોનો ભાગ યર્દનથી શરૂ થયો, એટલે યરીખો આગળથી પૂર્વ તરફ યરીખોના પાણી આગળથી, એટલે અરણ્યથી શરૂ થયો ને યરીખોથી નીકળીને ઉપર ઉપલી તરફ પહાડી મુલકમાં થઈને બેથેલ સુધી ગયો અને તે બેથેલથી લૂઝ સુધી ગયો ને ત્યાંથી આર્કીઓની સરહદ ઉપર થઈને અટારોત સુધી ગયો અને પશ્ચિમ તરફ યાફલેટીઓની સીમા સુધી નીચલા બેથ હોરનની સીમા છેક ગેજર સુધી ઉતરી અને તેનો છેડો સમુદ્ર આગળ આવ્યો. અને યુસુફ પુત્રો મનાશાને એફ્રાઈમે પોતાનું વતન લીધું. અને એફ્રાઈમ પુત્રોની સીમા તેઓના કુટુંબો પ્રમાણે આ મુજબ હતી. એટલે પૂર્વ તરફ તેઓના ભાગની સીમા અટારોત આદાર ઉપરના બેથ હરોન સુધી હતી અને તે સરહદ મિખમાતની ઉત્તરે પશ્ચિમ તરફ ગઈ અને તે ત્યાંથી પૂર્વગમ વળીને તાનાત શિલો સુધી ગઈ ને તેની પાસે થઈને યાનોઆની પૂર્વે ગઈ અને યાનોઆની ઉતરીને અટારોત સુધી ને નહરાઈ સુધી ગઈ ને યરીખોને મળીને યર્દન પાસે તેનો છેડો આવ્યો. અને તે સીમા તાપુવાથી પશ્ચિમ તરફ વધીને કાના નદી સુધી ગઈ અને તેનો છેડો સમુદ્ર આગળ આવ્યો. એફ્રાઈમ પુત્રોના કુળના કુટુંબ પ્રમાણે તેઓનું વતન એ છે. અને તેની સાથે મનાશા પુત્રોના વતન મધ્યે જે નગરો એફ્રાઈમ પુત્રોને સારું અલહિદા કરાયેલા હતા એ સર્વ નગરો તેઓના ગામો સુદ્ધા તેમને મળ્યા. અને ગેજેરના રહેવાસી કનાનીઓને તેઓએ કાઢી મૂક્યા નહીં, પણ કનાનીઓ એફ્રાઈમ પુત્રના ગુલામ થઈ રહ્યા ને તેઓ આજ સુધી તેઓની મધ્ય રહે છે. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન અને પૃથ્વી જેનું પાયાસન છે તેવા અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર માની તમારી સ્તુતિ કરીએ કે આ તક અને આ ઘડી તમે અમારા જીવનોમાં આપી કે અમે તમારા પવિત્ર વચનો વાંચી શકીએ, સાંભળી શકીએ તેને માટે. વિશેષ પ્રભુ પિતા, તમે અમને આ જીવન આપ્યું છે અને જીવનને માટે જોઈતા સગળા સારા વાણા પણ તમે તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો છો, તેને માટે પણ અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. પ્રભુ પિતા, અમે સારા છીએ, ભલા છીએ એટલા માટે નહીં, પણ તમારી અસીમ કૃપા, દયા, ભલાઈ, પ્રેમને લઈને અમને આજનો દિવસ જે જોવા મળ્યો તેને માટે પણ અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. પ્રભુ પિતા, તમારો આવવો ખૂબ જ નજીક છે. તમે ક્યારે આવશો અમે તે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને માટે અમે પહેલી લાઈનની અંદર હાજર રહીએ એવી કૃપા અમે તમારી પાસે માગી રહી છે. તેને માટે પ્રભુ પિતા, તમે અમારા જીવનો તમારા માર્ગોમાં ચલાવવાને માટે શક્તિ, સામર્થ્ય, બળ, બુદ્ધિના ડાપણ પૂરા પાડો. અમારી સહાયતા, મદદ કરો. તમારી કૃપાની અંદર અમને તમારા બાળકો બની રહેવાને માટે પણ તમારી આશીષ અમારી પર આવવા દો. પ્રભુ પિતા, પૃથ્વી ઉપર અત્યારે સઘળી જગાએ લડાઈઓ ચાલી રહી છે અને એ તમારી નિશા આવવાની નિશાની છે. ત્યારે પ્રભુ પિતા, તમારા અમે આ લડાઈઓ જોઈને ડરી ના જઈએ, નાસીપાસ ના થઈએ, પણ તમે આવવાના છે તે રાહની અંદર રહીને તમારા તમારી રાહ જોતા રહીએ એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ. અમે જાણીએ છીએ, નથી જાણતા, એવા ઘણા લોકો પ્રભુ પિતા બીમાર છે, ઘણા ઘરોની અંદર છે, ઘણા હોસ્પિટલોમાં છે, ઘણા એક્સિડન્ટોમાં ઘવાયેલા છે અને તેઓ પણ હોસ્પિટલોમાં છે. આ સગડાઓને અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ. તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શ કરો અને તેઓ પૂર્ણ સાજાપણું પ્રાપ્ત કરે અને પોતાના કુટુંબની સાથે આનંદમય ઘરમાં રહે એવી કૃપા તમે થવા દો બાપ. અનાથ, ગરીબ, વિધવાઓની સહાયતા, મદદ કરો અને તેઓને જોઈતા સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ. અમે જાણીએ છીએ, નથી જાણતા, એવા ઘણા કુટુંબો મૃત્યુ પ્રવેશ કર્યો છે. એવા કુટુંબોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ. એવા કુટુંબોને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો પિતા. એ કુટુંબની અંદર સ્વજનના જવાથી જે ખોટ પડી છે તે ખોટને સહન કરવાને માટે તેઓને સહનશીલતાનો આત્મા આપો અને તેઓની સહાયતા, મદદ કરો બાપ.
પ્રભુ પિતા, અમારા જીવનોને અમે તમારા હાથોમાં સોંપીએ છીએ. તમે અમને તમારામાં દોરો, ચલાવો અને વાપરો પિતા. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો બાપ.
આમીન.
આમીન, આમીન.